નમસ્તે દર્શક મિત્રો, Socio-legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે વાત કરવાની છે એ થોડાક ઓડ અને અનકોમન વિષય ઉપર વાત કરવાની છે અને ખાસ કરીને એડવોકેટ્સ અને જ્યુડિશિયરી અને ન્યાયતંત્રને રિલેટેડ આ વિડીયો છે. એટલે આપ જો એનાથી રિલેટ કરતા હો, અગર તો આપની કોઈ મેટર પેન્ડિંગ હોય કોઈ પણ કોર્ટમાં, તો પ્લીઝ આ વિડીયોને આપ આખો શાંતિથી સાંભળજો, પ્રત્યાઘાત આપવાનો પ્રયત્ન કરજો અને એ અંગે આપને કંઈ મારી સાથે શેર કરવું હોય કે કહેવું હોય તો પણ ચોક્કસ કહેજો. અને વિડીયો જો આપણને ગમે તો please like, share and subscribe it also. એટલે હવે મિત્રો, આ વાત આપણે કરવાની છે એ જે નામદાર હાઈકોર્ટ દ્વારા બધી નીચેની કોર્ટોને ટાર્ગેટેડ અને ક્રિટિકલી ઓલ્ડ, એટલે કે જૂના કેસો અંગેનો જે પરિપત્ર વગેરે આપવામાં આવેલો છે, ગાઈડલાઇન, પરિપત્ર વગેરે, એને રિલેટેડ આપણે વાત કરવાની છે. ટાર્ગેટેડ કેસો કે ક્રિટિકલી ઓલ્ડ કેસો એટલે મિત્રો, એવા કેસો કે જે અમુક વર્ષથી વધારે જૂના હોય, પેન્ડિંગ રહેતા હોય, કોઈ પણ કારણસર ચાલતા ન હોય કે જજમેન્ટ ના આવ્યું હોય, તો એને તાત્કાલિક અમુક સમય મર્યાદામાં પૂરા કરવા અંગેની નામદાર ગુજરાત હાઈકોર્ટની નીચેની કોર્ટોને અપાયેલી સૂચના કે ગાઈડલાઇન અંગેની આ વાત છે. હવે આ જે નવી નવી ગાઈડલાઈનો નામદાર હાઈકોર્ટ આપે છે એને લીધે શું થાય છે કે જે જજીસ છે લોઅર કોર્ટના એ બધા ખૂબ જ એકદમ સ્ટ્રેસ અને ટ્રોમામાં રહે છે. અને માત્ર જજીસ નહીં, એને લીધે ક્લેરિકલ સ્ટાફ અને આખું વહીવટ એડમિનિસ્ટ્રેશન છે એ પણ ખૂબ જ એને લીધે સ્ટ્રેસમાં રહે છે. હવે ઘણી ખરી મેટર સામાન્ય એવી પણ હોય છે મિત્રો, કે જે માત્ર એડવોકેટોના મુદત માગવાથી કે ન ચાલી હોય એવું નથી બનતું. જૂના કેસો જુઓ તો એમાં ગણીને પાંચ કે દસ મુદતના રિપોર્ટો પણ બંને પાર્ટીના મળીને હોય નહીં. કોઈ પણ કારણસર એ કંઈક ન્યાયતંત્રની વહીવટી ખામી, સ્ટાફનો અભાવ અને એ બધાને લીધે નથી ચાલેલી હોતી. એટલે એડવોકેટોનો વાંક હોય છે એવું નથી હોતું અને એડવોકેટોનો પણ વાંક હોય કે ન હોય, પણ પક્ષકારોનો તો કોઈ વાંક નથી જ હોતો આમાં. એટલે કે જે આ અવેર જ નથી, જે આખી બાબતથી, પ્રોસિજરથી, બધાથી, જેણે માત્ર ન્યાય મેળવવા માટે કોર્ટ ન્યાયતંત્રનો આશરો લીધેલો છે, એનો આમાં કોઈ દોષ નથી હોતો. અને એમાં પણ જો આવી રીતે પેલું કરી અને આ ચલાવવામાં આવે તો બહુ એનાથી પેલું થાય છે, સ્ટ્રેસ થાય છે. અને સ્ટ્રેસ ઉપરાંત પણ શું થાય છે કે આ કેસો પછીથી એટલા બધા જલ્દી જલ્દી એટલા વેઠ ઉતારમાં અને એવી રીતે ચલાવવામાં ને ફેસલ કરી દેવામાં આવે છે કે આનો અન્યાય જો થાય છે તો એ એકમાત્ર પક્ષકારોને થાય છે. અને ખાસ કરીને જેની વિરુદ્ધમાં જજમેન્ટ આવે એને પછીથી અપીલમાં જવું પડે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ સુધીની અપીલો હોય તો તો હજી પણ સમજ્યા, પણ કેટલાય કેસીસ એવા હોય છે કે જેમાં અપીલની હકુમત માત્ર ને માત્ર નામદાર હાઈકોર્ટની જ હોય છે. તો હાઈકોર્ટમાં જવું હવે કોઈપણ પક્ષકારને, સામાન્ય ઘરનાને પોસાય એવી બાબત જ નથી રહી. લાખો રૂપિયાની વકીલોની ફી થઈ ગઈ છે, હાઈકોર્ટના ધક્કા, તે ઉપરાંત પણ હાઈકોર્ટમાં વકીલ એપિયર થાય ન થાય, સરખી રીતે પોતાની રજૂઆત કરે ન કરે, એટલા માટે એની ઉપર વોચ રાખવી, દરેક મુદતે જવું, ત્યાં ઇંગ્લિશમાં બધું કામકાજ ચાલે છે એટલે શું ચાલે છે ને શું નહીં એ કોઈને ટપ્પા પડતા નથી. તો આવા સંજોગોમાં, અને હાઈકોર્ટ હવે ખૂબ મોંઘી થઈ ગઈ છે, પાંચ દસ લાખ રૂપિયા વગર માણસ હાઈકોર્ટનું પગથિયું ચડી શકતું નથી. દરેકને દરેક વખતે લીગલ એડમાં એડવોકેટો મળી શકતા હોતા નથી અને લીગલ એડના એડવોકેટો પણ મોટે ભાગે દાઠિયા દે છે, પ્રાઇવેટલી વકીલો અસીલો પાસેથી પૈસા પડાવે છે અને ધ્યાન આપતા નથી. આ એક ગ્રાઉન્ડ રિયાલિટી છે. આમાં સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે નામદાર હાઈકોર્ટમાં બેઠેલા જસ્ટિસને ઓરિજિનલ કોર્ટ અને ઓરિજિનલ વકીલોની ગ્રાઉન્ડ રિયાલિટી અંગે ખાસ ધ્યાન જ નથી એમ કહીએ તો ચાલે. ઓરિજિનલ કોર્ટનું વર્કિંગ આખું જુદી ટાઈપનું હોય છે, એમાં પુરાવાથી માંડીને પણ ઘણા સ્ટેજીસ આવી જતા હોય છે. એને નોન હિયરિંગનું સ્ટેજ હોય છે, જવાબો રજૂ કરવા, રિજોઇન્ડરો રજૂ કરવા, એની પછીથી દસ્તાવેજી પુરાવા લિસ્ટ રજૂ થવું, દસ્તાવેજોને આંકે પાડવા, પછી સાક્ષીઓની જુબાની લે, ચીફ લેવી, ક્રોસ લેવી, સાક્ષીઓની જુબાની લેવી, એની ક્રોસ લેવી, તે પછી ક્લોઝરનું સ્ટેજ આવે, દલીલનું સ્ટેજ આવે. આ બધું થતાં મેટર ચાલવા માંડે ને પછી પણ ચાલતા ચાલતા સમય નીકળી જતો હોય છે. એટલે આ આવી રીતે દોડતા દોડતા કરી લેવાની કે ખાઈ લેવાનું કોઈ કામ નથી કે જે આ રીતે કરી લઈ શકાય. એટલે અને એ રીતની કોઈ અપેક્ષા પણ ન રાખવી જોઈએ, કારણ કે જેમ justice delay is justice denied એમ કહેવામાં આવેલું છે કે વિલંબ છે એ ન્યાયનો ઘાતક છે અને અન્યાય સમાન છે, તો એવી રીતે આ જલ્દી જલ્દીને ઉતાવળેથી મળેલો નિર્ણય છે એ પણ ન્યાયનો ઘાતક એટલો જ ઘાતક બની રહે છે કે જેમાં પક્ષકારને કાં તો માંડી વાળવું પડે ને કાં તો લાખો રૂપિયા ખર્ચીને અપીલમાં જવું પડે. તો આ જે છે એ બિલકુલ બરાબર નથી. બીજી વાત એ છે કે આ ઉપરાંત પણ વહીવટી કામકાજ એટલું બધું વધી ગયું છે અને નામદાર હાઈકોર્ટે વધારી દીધેલું છે. આના સ્ટેટમેન્ટને, આના રિપોર્ટને, આનો પેલું તૈયાર કરીને લઈ આવો ને આ કરો ને તે કરો ને, એટલે મોટાભાગના જજીસ અને ક્લેરિકલ સ્ટાફ જે છે એનું એમાં પણ ઘણો બધો સમય જતો રહે છે. પેપરલેસ વહીવટ પેપરલેસ વહીવટ આપણે કહેવામાં આવ્યો છે, પણ સાચી વાત એ છે કે હકીકતમાં વહીવટમાં હવે પેપર વર્ક બહુ જ દરેક ડિપાર્ટમેન્ટમાં વધી ગયું છે, એવું જ કોર્ટોમાં છે. અને એટલા બધા એમાં જાત જાતના જે નીચેથી રિપોર્ટ્સ અને આ બધું જે મગાવવામાં આવતું હોય છે કે સિત્તેરથી એંશી ટકા સમય અને શક્તિ ક્લેરિકલ સ્ટાફની એમાં જતી રહેતી હોય છે. સ્ટાફની અછત છે, જજીસની પણ અછત છે. એમાં આવી રીતે દોડાવી દોડાવીને કામ કરવું એ ન્યાય નથી, એ અન્યાય છે. આના કરતાં તો તમે ન્યાય કામ ન કરો એ બેટર છે. પચીસ દિવસમાં ચૌદ પોક્સોની મેટર કોઈ દિવસ ચાલી જ શકે નહીં. It is next to impossible. POCSO જેવો જ્યારે કેસ હોય અને આટલી સિરિયસ જ્યારે બાબત હોય ત્યારે આ કંઈ એવી રીતે મેરેથોન દોડથી ચલાવી લેવાનું કે કરી લેવાનું કામ નથી. એટલે અને આ એને લીધે જજીસનો ટ્રોમા અને સ્ટ્રેસ છે પછી એડવોકેટ અને પક્ષકાર ઉપર ઉતરે છે. એને લીધે જજીસ અને જ્યુડિશિયરી અને બાર જે છે એ ઘર્ષણમાં આવે છે અને એ લોકો વચ્ચેના રિલેશન્સ પણ બગડે છે. જ્યુડિશિયરીનો પણ વાંક નથી હોતો, કારણ કે એને ઉપરથી સખત જ પ્રેશર કરવામાં આવે છે. બીજી એક કડવી લાગતી, કોઈ નથી કહેતી એવી કે ન કહી શકે એવી બાબત એ છે કે મિત્રો, આ જે ટાર્ગેટેડ કે જે આ બધા જે કેસો છે એ માત્ર ક્રિટિકલી ઓલ્ડ કે ટાર્ગેટેડ કેસો જે છે એ માત્ર લોઅર કોર્ટને જે ક્રાઇટેરિયા લાગુ પડે છે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટોને જે ક્રાઇટેરિયા લાગુ પડે છે, નામદાર હાઈકોર્ટમાં કેટલા આવા કેટલા જૂના કેસીસ છે? હાઈકોર્ટમાં અપીલ દાખલ કરી પછી દસ પંદરથી વીસ વર્ષ સુધી એને ભૂલી જવાનું રહે છે, કારણ કે ખબર જ છે કે ત્યાં કંઈ હલવાનું નથી. દોઢસો દોઢસો કેસના બોર્ડ બને છે અને એમાંથી પાંચ કેસો ટચ થાય છે અને બાકીના એમને એમ પેલા થતા રહે છે. તો આ બધું જે છે હાઈકોર્ટમાં ટાર્ગેટેડ ને ક્રિટિકલી ઓલ્ડ જેટલા કેસીસ છે એને પણ વેરીફાઈ કરી અને એને પણ જલ્દીથી ચલાવવાનો. અને જ્યાં સુધી આપણે સ્વયં શિસ્ત ન પાળીએ ત્યાં સુધી બીજા પાસે શિસ્ત પળાવવી શક્ય પણ નથી ને એનો અર્થ પણ રહેતો નથી ને નૈતિક રીતે આવું કરવું પણ ન જોઈએ. એટલે તો અને હવે આનો ઉપાય માત્ર ક્રિટિસાઇઝ નહીં પણ આનો ઉપાય આપણે શોધીએ. નો ડાઉટ વાત સાચી છે વિલંબ ઘણો થાય છે, ઘણી જૂની મેટર્સ પેન્ડિંગ છે, એ ફેસલ થવી જોઈએ. પણ એ ફેસલ કરવાની પણ એક પદ્ધતિ હોવી જોઈએ, એમાં દરેક સ્ટેજ પદ્ધતિસર પૂરા થવા જ જોઈએ. કારણ કે અહીંયા જેટલું નબળું ઓરિજિનલ વર્ક, ઓરિજિનલ કામ અને ઓરિજિનલ જજમેન્ટ એટલું છેક સુપ્રીમ કોર્ટ સુધી નડે. ફંડામેન્ટલ વસ્તુઓ જે ઓરિજિનલ કોર્ટની વકીલાત છે એ બહુ જ અઘરી છે અને એ જે સારી રીતે સક્ષમ એમાં હોય એ ક્યારેય નામદાર સુપ્રીમ કોર્ટ સુધી પાછો પડતો નથી એડવોકેટ. કારણ કે જે પાયો તૈયાર થાય છે, બેઝ તૈયાર થાય છે, એ અહીંયા તૈયાર થાય છે. જો બેઝ નબળો હશે તો ઇમારત આખી નબળી જ બનવાની છે અને ગમે ત્યારે પડી જ જવાની છે. એટલે અહીંયાથી જો પાયો નબળો હશે કેસ ચલાવવામાં અને કેસ ફેસલ કરવામાં, તો નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટ સુધી પણ પછી એ કેસોમાં ફેવરમાં ન્યાય મળવો બહુ અઘરો થઈ જતો હોય છે, અશક્ય થઈ જતો હોય છે. તો જો તમે પાયો જ નબળો રાખવા માટે આવી રીતે હંટર મારીને દોડાવી દોડાવીને કામ કરો છો અને પછી તમે એવી અપેક્ષા રાખો છો, તો આ તો અહીંયાનું કામ ઘટશે તો તમારું વધવાનું છે. કારણ કે ખોટા જજમેન્ટ જ આવે, અન્યાયી જજમેન્ટ જ આવે, અધૂરા જજમેન્ટ આવે, અધૂરી પ્રક્રિયાવાળા જજમેન્ટ આવે, દોડતા દોડતા લખાયેલા, સ્ટ્રેસમાં રખાયેલા જજમેન્ટો આવે, તો એમાંથી જેને અન્યાય ખરેખર થયો છે કે સાચો કેસ છે એ લોકો અપીલમાં જવાના જ છે. અને તો એપેલેટ કોર્ટોનું કામ એટલું વધવાનું છે, નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટથી માંડીને નામદાર સુપ્રીમ કોર્ટ સુધીનું. તો આ જે છે ને એ એ કંઈ બિલકુલ ઉપાય નહીં કે ન્યાયી વાત નથી કે આનાથી રિઝલ્ટ મળી શકે એમ નથી. રિઝલ્ટ જ મેળવવું હોય તો એનો પહેલો અને પહેલો ઉપાય તો એ છે કે ટાર્ગેટેડ કે ક્રિટિકલી ઓલ્ડ જેને તમે કહો છો એવા કેસીસના તમે બધા જ ફાઇલો કાઢી, એના સ્ટેજીસ જોઈ અને તમે એકલી એની લોક અદાલત દર મહિને કરો. કારણ કે કેટલો વખત એવું હોય છે કે સમય જ માત્ર દવા હોય છે. અત્યારે આપણે બહુ જ જનૂનમાં આવી ગયા હોઈએ ને મરો કે મારોની સ્ટેજમાં હોઈએ ને હું કોર્ટમાં તને જોઈ લઈશ ને આમ ને તેમને, એમાં મહિના પછી ક્લાયન્ટનો મૂડ જુદો હોય છે, છ મહિના પછી જુદો હોય છે, વર્ષે જુદો હોય છે અને દસ વર્ષે જુદો હોય છે. કેટલાય ગુજરી ગયા હોય છે, કેટલાયના વારસો જોડાયેલા નથી હોતા, વારસોને કંઈ ઇન્ટરેસ્ટ નથી હોતો, ઝઘડો એની મેળે પૂરો થઈ ગયેલો હોય છે. તો આવી બધી જે બાબત છે એ હલાવ્યા વાંકે દાઝે છે, જેને દેશી ભાષામાં કહેવત છે, એવી વાત છે. તો ટાર્ગેટેડને ક્રિટિકલી ઓલ્ડ કેસો છે એનું એક જુદું જ પેલું કરીને દર મહિને રેગ્યુલર એની એક લોક અદાલત યોજો, એના એડવોકેટો સાથેની મિટિંગો કરો. એડવોકેટો પણ અતિશય વૃદ્ધ બની ગયા હોય, એને પણ પછી એક કામ કરવાની ને એક ક્ષમતા આવી ગઈ હોય, પૂરી થઈ ગયેલી હોય, ક્લાયન્ટ્સ પણ વૃદ્ધ થઈ ગયા હોય, ઘણાનો અવસાન પામી ગયા હોય, તો આ બધું પેલું કરીને તો એની મેળે પચાસ ટકા ટાર્ગેટેડ કેસો તો ઓછા થઈ જશે. અને આ માત્ર અહીંયા જ નહીં, નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટ સુધી આ કરવાની જરૂર છે કે તમારી પાસે કેટલા ટાર્ગેટેડ કેસો છે, તમારી પાસે કેટલા ક્રિટિકલી ઓલ્ડ કેસો છે, એનો પણ તમે એક પેલો કરીને તમે ત્યાં પણ આવી રીતે આ ફે ઈ ફેસલ કરવાનું પણ પેલું કરી શકો છો. આ તો પેલું સાધુને ગોળ ખાધા જેવી વાત છે કે પોતે રોજ ખાધા કરે ને છોકરાને એણે સલાહ આપવાની ના પાડી હતી, એવી રીતનું છે. એટલે તો આ જે બધી વાત છે ને એ બહુ જ, અને સાચી વાત એ છે કે આ બધી રજૂઆત આ બધા ઉપર ધ્યાન રાખી અને આ બધી રજૂઆત છેક સુપ્રીમ કોર્ટ સુધીના લેવલે બાર કાઉન્સિલ, દરેક સ્ટેટની બાર કાઉન્સિલે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં અને નામદાર હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સાથે મિટિંગો કરી અને કરવાની વાત છે અને ઉકેલ શોધવાની કે ફરિયાદ કરવાની કે એની વાત છે. પણ આવી જે અગત્યની કામગીરીઓ છે એના વિશે જે એડવોકેટોના જ નહીં પણ પક્ષકારોના અને પ્રોફેશનના પણ ફેવરમાં છે એને વિશે બાર કાઉન્સિલ તદ્દન મૌન છે કે બાર કાઉન્સિલ જાણે જાણતી નથી, લેવા દેવા નથી, એ જ ટાઈપની એની એટીટ્યૂડ છે. અને એણે મેક્સિમમ વકીલાતના ધંધાને નુકસાન પહોંચાડેલું છે આ એટીટ્યૂડને હિસાબે, કારણ કે મોટાભાગના ક્લાયન્ટ્સ અત્યારે હવે કોર્ટમાં આવતા જ બંધ થઈ ગયા છે. એને એમ થાય કે પાંચ પંદર લાખનું નુકસાન સહી લેવું સારું, પણ એની મેળે મેટર પતાવો, આપણે કોર્ટના પગથિયા નથી ચડવા. તો આ નુકસાન કોનું છે? જ્યુડિશિયલ આપણું જ છે, વકીલાતના વ્યવસાયનું છે, જ્યુડિશિયરીનું છે, આ બધાનું છે. તો સવાલ એ છે કે આવી રીતે ટાર્ગેટેડ મેટર મેટરોની દોડાદોડી હન્ટર મારી મારીને લોઅર કોર્ટોને કરાવવી એ તદ્દન ગેરવ્યાજબી વાત છે. એને લીધે કેસો ખૂબ જ નબળી રીતે ચાલે છે, સ્ટેજીસ પૂરા થતા નથી, જજીસમાં અને એડવોકેટ્સમાં સ્ટ્રેસ સખત વધે છે, અસીલોને ક્યારેક ખૂબ મોટો ક્યારેક અન્યાય થઈ જાય છે અને પાયો નબળો રહે છે, એટલે અપીલ સુધીમાં પણ અન્યાય રહે છે. ખાસ કરીને સેશન્સ વર્ક છે, દસ વર્ષ કે સાત વર્ષ ઉપરની સજાના કેસો છે, આઈપીસી ત્રણસો છોતેર છે, ત્રણસો બે છે, ત્રણસો ત્રણ છે, આવા જે બધા અગત્યના કેસીસ છે, પોક્સો છે, આ બધા કેસીસમાં અને ઇવન સિવિલ કેસીસમાં પણ લાખ બે લાખ રૂપિયાનો પણ મારો દાવો હોય તો મારે માટે એ બહુ અગત્યનો અને મોંઘો છે. જરૂરી નથી કે બધા મર્ડરના કે રેપના જ ક્લાયન્ટ આવે. એટલે તો આ બધા એકે એક ક્લાયન્ટને સરખો ન્યાય મળે એટલા માટે આ ટાર્ગેટેડનું તૂત છે એ પહેલી વાત તો એ કે બંધ કરવામાં આવે. અને બીજી વાત એ છે.
કે જજોના રિલેક્સેશન માટે પણ એને માટે પણ કંઈક હળવાશ, મેડિટેશન, આ યોગા, આ તે બધું કરવામાં આવે, એની ઉપર એને ખોટા પ્રેશરાઇઝ કરવામાં ના આવે. અને ત્રીજી અને સૌથી મોટી અગત્યની વાત એ છે કે આવા કેસો ફેસલ કરવા માટે લોક અદાલત, પક્ષકારોની મિટિંગ, વકીલોની મિટિંગ, આવા બધા ઉપાયો કરવામાં આવે કે જે ઓગણીસો એક્યાસી બ્યાસીની સાલથી અમે કર કરતા આવ્યા છીએ. અને જો સૌથી અગત્યની વાત એ છે કે નામદાર હાઈકોર્ટ મારફત નીચેની કોર્ટો પાસેથી જે સતત માહિતી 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 મગાવ્યા કરે છે કે જેને લીધે બધા બધો જ ક્લેરિકલ સ્ટાફ અને બધા જ ધંધે લાગેલા રહે છે અને શોર્ટેજ પુષ્કળ છે. જજીસની પૂરતા પ્રમાણમાં નિમણૂક કરવામાં આવે, સ્ટાફની પણ પૂરતા પ્રમાણમાં નિમણૂક કરવામાં આવે અને આ અંગે સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરી અને સરખી રીતે કરવામાં આવે, એ બધું બહુ જરૂરી છે. દરેક બાર એસોસિએશનોને વિનંતી છે કે યુનિટ જજ તમારા જ્યારે તમારી પાસે આવે ત્યારે પણ તમે આ અંગે લેખિતમાં એમને આપો, મૌખિક પણ રજૂઆત કરો, બને તો ચીફ જસ્ટિસનો ટાઈમ લઈ અને એમને પણ રૂબરૂ મળી અને આ અંગે રજૂઆત કરો. નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ રજૂઆત કરો. બાર કાઉન્સિલ, દરેક બાર કાઉન્સિલને અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને પણ ફરજ પાડો આ અંગે નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટ સાથે નેગોશિએટ કરવાની. બને એટલા જૂના કેસો અંગે લોક અદાલતથી માંડીને બધા પહેલાં કરો તો આપણે આમાં સફળ થઈશું. બાકી ચાબુક મારીને જે ઘોડો ચલાવીએ એ કોઈ દિવસ લાંબો ચાલે નહીં, વહેલો અવસાન પામે અને પરિણામ મળે નહીં, ફાયદો કોઈને ન થાય. મિત્રો, આ વીડિયો આપને ગમ્યો હોય તો please like, share and subscribe it. અને આપને આ અંગે કોઈ સજેશન હોય તો આપ ચોક્કસ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ. બીવાની જરૂર નથી, કન્ટેમથી ડરવાની જરૂર નથી. નામદાર હાઈકોર્ટ કે નામદાર સુપ્રીમ કોર્ટ પણ ગાંડી નથી કે સાચી વાતમાં પણ કન્ટેમ આપણી સામે કરી દે. એ લોકો પાસે માત્ર યોગ્ય રજૂઆત અને ગ્રાઉન્ડ લેવલની રિયાલિટી એમને સમજાવવાની જ જરૂર છે. આપણે કોઈ તલવાર તાણવાની નથી કે કોઈની સાથે ઝઘડવાનું નથી, સાથે બેસીને એક પ્રશ્નનો ઉકેલ લાવવાનો છે, આટલી જ બાબત છે. એટલે સત્ય કહેવાથી ક્યારેય ડરવું નહીં, ગભરાવું નહીં અને રજૂઆત કરી અને હંમેશા ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવો. આપ છતાં પણ ઈચ્છતા હશો તો આપનું નામ ગુપ્ત રાખવામાં આવશે. મારી સાથે માહિતી પ્લીઝ શેર કરજો અને સજેસ્ટ કરજો. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. ફરીથી મળતા રહીશું મિત્રો આવા જ અગત્યના વિડીયોઝમાં. આપને વીડિયો ગમ્યો હોય તો please like, share and subscribe it also. Thank you very much. Thank you. જય હાટકેશ.